તો મિત્રો આજે બીજી એક નવી ચેનલ લઈને આવી ગયા હતા. આપણે બાઇક છે આજે રેડી, તમે ભાળતા થશો બાઇક તો દેખાઈ જ રહ્યું છે તમને, બરોબર છે. બાઇક આપણે બંધ રાખી અને બે બે જણાની ટીમ હશે, બરોબર છે. આ પાટેથી સામે પાટે ધક્કો મારીને જવાનું છે અને વળી જે ઉપર બેઠો હશે એ વ્યક્તિ પાછો બદલી જશે, બરોબર. ધક્કો મારતો હશે ઉપર બેસી જશે, ઉપર બેઠો એ ધક્કો મારશે, બરોબર છે. એમાં આપણે ચાર જણા માણસો ભાગ લેશે, બરોબર છે. અને જે માણસની આપણે કમી હતી એ આજે આવી ગયો છે, એટલે મારો હાજે પણ આજે જ ખુલી ગયો છે.
તમારો ભાઈ પાછો આવી ગયો છે ચેલેન્જ ની અંદર, બરોબર છે. તો હું થોડો લગ્નમાં ગયેલો હતો એના માટે મને માફ કરી દેજો, બરાબર. આજે સરવણભાઈએ મસ્ત ચેલેન્જ વિચારીને અમને હાલ દીધું છે કે બાઇકની અંદર એક માણસ બે બાઇક ઉપર બેસશે અને પાછળથી એક માણસ ધક્કો મારશે. ધક્કો મારીને બાઇક છેલ્લે એ બાજુ લઈ જવાનું પાટા સુધી, પણ પાટેથી બાઇકને પાછું લાવવાનું. અને હરફેરની જેમ અમે ટાઈમ not કરશે કે એને કેટલો થયો. જે જીતશે એને કોક મળશે ને જે હારશે એને કશું નહીં મળે.
અને આજ હીરો આવ્યો છે ને મારો અવાજ પણ ખુલી ગયો છે ભાઈ, બંધ રેડી.
બરોબર.
કોક મળશે એટલે શું મળશે એ તો વાત કરો.
ઈ તો હવે
એ તો હવે આપણે ઇનામ હમણાં ઘોષિત કર્યો છે થોડી વારમાં, છેલ્લે જ રાખવા રેડી ને પહેલથી કે લાલચ પડી જાય છે માણસોને કે શું આવશે હમણાં પૈસા
ખરા, ખરા. શું આવશે, શું આવશે?
પેલું પેલું
હમણાં હમણાં છેલ્લે તમને કહેશે કે જાને શું ઇનામ આલું રેડી. કાલે પોતે બોલતા હતા કે બે હજાર રૂપિયા હાલશે, પણ અત્યારે શું પૈસાનો વ્યાજ છે નહીં, અત્યારે થોડી મંદી અડે માર્કેટ રેડી, એટલે આપણે છેલ્લે શું કરવું?
મંદી અડે. હમણાં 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 મેં ઉપાડ લઈ લીધો તો બરોબર છે, જે ચેનલ ની અંદર ઉપાડ લઈ લીધો છે એટલે મંદી અડેરી છે, બરોબર છે.
ના ના અત્યારે થોડી લગનગાળાની સિઝન છે ને એટલે પબ્લિક પણ મંદી છે, અમારા ધંધા પણ મંદા છે. અને પણ તમે ચેનલમાં આવો નવો સપોર્ટ કરતા રહેશો તો કાલ ઉઠીને સબસ્ક્રાઈબર સારા થશે અને પછી અમે હારી હારી એવી ચેલેન્જ વિડીયો લઈને આવશું. અમારા
મોંઘી ચેલેન્જ વિડીયો, મોંઘી ગાડીઓ તોડશે, ગાડીઓ તમારા હાટું.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
એવી આપણે ચેલેન્જ લાવવાની છે રેડી.
હા.
પણ હવે અમે અમારી ચેનલમાં એવું જ વિચાર હશે કે રોજ એ ચેલેન્જ વિડીયો જ નાખશે, પણ તમારો બધાનો સપોર્ટ હોય તો ચેલેન્જ વિડીયો વિડીયો વિશે તમે રોજ કમેન્ટ કરો કે ચેલેન્જ જ નાખો એમ.
કોમેન્ટ કરો કે ના, તમે કોમેન્ટ નીચે લખજો કે હા અમારે ચેલેન્જ વિડીયો જોવે અથવા ચેલેન્જ અથવા ઓકે, એટલું તમે લખી દેજો એટલે અમે એનું ઈ જ હડાડ્યું રાખશે, બરોબર છે.
તમને જેવો સપોર્ટ અમને જેવો સપોર્ટ કરશો એવો અમે તમને કરશું. રોજ રોજ એવા કોમેડી વિડીયો નાખશું. અને હવે અમારા આદિભાઈ બે કે શબ્દ કહે છે ઘણી દાડી આયા લાડવા ખૂબ ખાઈ ગયા છે, બરોબર છે. એટલે બધું જો આમ
લાડવા ભલે ખાઈ ગયા પણ તમારે કોઈ અવાજ તો નહીં પડી ગયો ને. તો મિત્રો તમારો સપોર્ટની જરૂર છે, બરોબર છે. અમે દરરોજ તમારા માટે ચેલેન્જ લાવીશું, કોઈ જ ના નથી. આ થોડું મોણનું મારા જેવા ગરીબ મોણનું આગા પાછું થાય, કારણ કે શું ઓઢો મોણો હું ને એટલે કોઈ નહીં, આમ તો ફકીર લે ઝોલા લે કે નીકળ પડેંગે એ રીતનું થાય છે ભાઈ. તો અમારે દિનેશભાઈ છે, બરોબર. દિનેશભાઈ મને બે ચાર ફોન કર્યા, શરણભાઈએ ફોન કર્યા કે તમારા વગર ચાલે એમ નથી, તો તમારો ભાઈ તમારા માટે પાછો આવી ગયો છે, બરોબર છે ચેનલની અંદર. તો આ આપણે બાઇક પડ્યું.
વિડીયો તો બરોબર છે, પણ આ પોણા તાચી ચમર્યો છે, શી ખબર ખબર જ પડતી નહીં કોઈ વાતની. હે કેવું શું મારે હવે કોઈ ખબર જ પડતી નહીં. હવે જોજો, એ એ એ પાડ દો, એ એ ચેવું કરે જોજો.
ધન્યવાદ. અલ્યા સરવણભાઈ, મારા જવાથી બે મોણા બીજા લાતા રાખશું.
હા, ના ના છે છે.
અલ્યા આ ઉભા ને આવરા આવરા.
રામ રામ ઘણા દાડા દેખાણા.
રામ રામ. અલ્યા લગનમાં હતો કે
લાડવા ખાધા તો ચો થઈ ગયો આજે.
ચો થઈ ગયો
આ તો લાવ તો સપની ભરી લે.
અલ્યા અહીંયા ના ના આહા, નજર લાગે યાર મને. ચો પાછા તમે?
એટલે આમાં નથી રામ રામ કરો.
पचास रुपए कट ओवर एक्टिंग की वजह से।
તો પછી તાર
તો મિત્રો, આટલા મોણા તમને જે દેખાય રહ્યા ચેલેન્જની અંદર હે મિત્રો, એટલે તમે જો અમારું ચેલેન્જ તમે ગમતું જ હોય તમને મને ખબર છે, પણ કોમેન્ટની અંદર, ચલો કોમેન્ટની અંદર કશું નહીં, ઓકે લખજો. તમે ચેલેન્જ વિડીયો જોતા હોય તો ઓકે લખજો. રેડી? ઓકે. તો હવે આપણે ટીમ બનાવી નાખો, બરોબર છે? તો ટીમની અંદર એક માણસ તમારે તમારી રીતે ડિસાઈડ કરવાનું કે બાઇક ઉપર કોણ બેસે.
જાડો પતલો, જાડો પતલો.
જાડો પતલો જાડો, હા જાડો. આવતા રહો અશોકભાઈ, આવતા રહો. કેમ છો?
કેમ છો?
મજામાં?
રેડી રેડી લ્યો.
સલાહ જતો રે અહીંયાથી, નીકળી જા, મારી નજરથી નીકળી જા.
પોથું ભટકાયું
તો હું અને અશોકભાઈ આવીશું અને દિનેશભાઈ અને સરવણભાઈ રહેશે, બરોબર છે? અમારા કેમેરામેન તો છે જ, બરોબર? એ જોઈએ રાખશે ટાઈમ, બરોબર? હું ટાઈમ તો ચાલુ કરીશ. જો ચીટિંગ કરી તો તમને પેલી યુટ્યુબ વાળી માતા પોકશે હો.
તો તમે ગયા. અરે અરે
મજાક વાળી માતા નહીં છોડે.
મજાક વાળી માતા કોઈ છોડતી નહીં, છોડવાની નહીં ભાઈ, બરોબર છે? તો આપણે હવે ચેલેન્જને વધારે લોબુ ન કરતા ચેલેન્જ આપણે આગળ ચાલુ કરીએ છીએ, બરોબર છે? તો પેલું કોણ આવશે?
આ તો સાપને કંટા કરવી છે.
અમે ના, અમે આવવાના
કરો કરો, લાવો. પૈસા લાયા હશો ને તમે? એટલે પૈસા બતાવજો, કેટલા ખિસ્સામાં પડ્યા. ઓહ,
લાય મોલડ લે,
પૈસા ક્યાં પૂરા વાત જ કરે. પૈસા શું, પૈસાનો ટોટો જ નહીં આપણે.
હા હા, એ બતાવ.
ના હોય.
કોણ શું કહેવાય? કોટો સાપ?
એને કોટો કહેવાય.
કોટો કોટો આવે તો અમારો ને સાપ આવે તો અમારી. રેડી?
સાપ આવે તો તમારી, કોટો આવે તો તમારી.
અમારો. રેડી?
તો તમે જ લઈ લ્યો તો પછી તાર કોટો સાહેબ બે બે તમે કરો છો તાર
હા, તો પછી કા ઉલડ રહો તાણ લ્યો કે તાણ? તો પછી અમે બે આવે હેડો.
હાલો
હવે અહીંયા સાઈડમાં કરો, અમારા બાજુ કેમેરો લાવો તમે. તો મિત્રો હવે અશોકભાઈ આપણે તમે જોશો બાઈક ઉપર કે હું જોઉં?
તું જા અને થોડું થોડું બાઈક ચાલુ રાખજે.
ખબર પડી જાય.
પલક પડ. શું કીધું? બાઈક થોડું થોડું ચાલુ રાખજે.
રેડી.
હા, તમે તો રાખ ઘેર પાડીને સારું રાખજી, છે છે દવાદારી.
છે છે શું લ્યો, ફૂલ જ કરી નાખજો તમે તાર.
ના ના, બાઇક ચાલુ કરવાનું થતું જ નહીં, બાઇક ચાલુ કરવાનું થતું જ નહીં.
હે બાઈક ચાવી જ લેશે રે શરણભાઈ.
બરાબર.
હા ચલો તો ચલો, હેડો ભાઈ હેડો.
કોમેડી લે જીના ફોન રાખજે.
લો રેડી,
તો આ મિત્રો આર્યું બાઇક છે, બરોબર છે? બેટો મારું આમ તો પાછું જામ બધું છે રેડી, બ્રેકો બ્રેકો બધું જામ જ છે.
બે બાજુ પાટો દૂર ગયો.
હમણાં ખબર પડશે ધક્કો મારશે એટલે.
પહોંચી ગાઈડ લીધી આપણે.
હમ કોસી કાઢી
કોચી
પાટો કરો, પાટો કરો.
લીધી.
લાઈટ પણ નહીં થતું.
તો આ એક પાટો અહીંયાથી ચાલુ કરો,
ચલો હવે આ દિનેશભાઈ અમારા પાટો
આમાં દિનેશભાઈ
કેટલા રાખો?
ગાળે રાખે પણ
જેવો પાટો કોઈ આ દુનિયામાં કરતું હોય ને તો મારે એનો એક લાખ રૂપિયા આલી દેવા.
કેટલા રાખશો? એ કેટલા રાખો છે?
ના કરે ને બસ.
એ આ ગણા છે પાટો. રેડી,
સામે સામે કેટલા સુધી રાખવાનો?
હું બેહું કે તમે બેહો?
તું બે.
આ ગણા છે આપણે હોમે.
ચલો હવે દિનેશભાઈ હેડો, આ બાજુ પાટો દૂર, હમણાં દોડાઈને આવશે આટલે આટલે
ના બસ બસ આટલે ઘણો.
આટલે રેડી પછી
મારો ફેટ નીકળી જાય છે.
તો આ બીજો પાટો પણ મિત્રો અહીંયા છે. આ બે પાટા થઈ ગયા છે તૈયાર.
બસ. આ ચલો તો તૈયારી કરેલો છે, બરોબર.
રેડી, તૈયારી ફૂલ.
આ પાટો આ ને એક બીજો પાટો ઓલી બાજુ.
મિત્રો એક ખાસ સૂચના છે કે બાઇકને એ બાજુ લઈ તો જવાનું છે, પણ આખું ભમેડીને લાવવાનું છે. અહીંયા ખાલી પાટે અડાડીને આમ ફેરવી નહીં નાખવાનું, બરોબર છે? અને અમુક જે ગોડા વેડા એવું કરેલા છે ને એ અમને જોડે નહીં ખબર પડતી હોય, પણ અમને એટલી ખબર પડે છે ને કે થાપ ભેગા ઊંધા થઈ જાય છે, બરોબર છે? તો ચાલો મિત્રો ચેલેન્જને વધારે ના કરતા ચાલુ કરીએ.
ચલો
બરોબર, ટાઈમિંગ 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 વાળા ભાઈ.
લો આદિભાઈ, તમારું ટાઈમિંગ સ્ટાર્ટ થાય છે.
પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, પહોંચી ગયા, ફટાફટ ફટાફટ, દોડ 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 દોડ.
વાટેથી ઓજથી જ વાળતું થવું હોય. એ ઉભા રહો, એ
બરોબર બરોબર બરોબર.
મને તો નથી ખબર
હા, તમને કીધું તું ફટાફટ ફટાફટ ફટાફટ. ચલો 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 ચલો. હા, આદિ મારે ધક્કો જબર જોરદાર. વાહ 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 વાહ. કેટલી સેકન્ડમાં? કેટલી સેકન્ડમાં? ટાઈમ not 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 કેટલા ટાઈમ
એવું આપણે ઓલી મિનિટ વધારે બગડી ગઈ.
રેડી,
કેટલી થઈ બતાવો મને. તેત્રીસ પોઈન્ટ એકાણું.
તેત્રીસ પોઈન્ટ એકાણું માઇક્રો સેકન્ડની અંદર તમારો ભાઈ લઈને આવી ગયો હે.
હા, સડી ગયો છે.
સલાહ સ્ક્રીનશોટ લઈ લે.
લઈ લીધો.
એ તો તમારે હમણાં ખબર પડશે ચેવો દમ
બીજા ફોનમાં ચાલુ
તો મિત્રો
ચડે છે.
કરવું છે કોણ?
એમ ને એમ
ખાસ સૂચના, આ કોઈ પણ ચેલેન્જ ઘરે ટ્રાય ન કરતા, કરો તો હાર્ટ એટેક વાળા તો ના જ કરતા, બરોબર છે?
મારા જેવા, મારા જેવા ના કરતા, મારા જેવા.
હા, દિનેશભાઈ જેવા ઘરે ટ્રાય ના કરતા, આ ઘણું જોખમી કામ છે. અમે બે ચાર મોણા તમને નહીં બતાવવા ચેનલમાં, પણ એ મોણાને ભેગા જ રાખા, કોઈ તકલીફ થાય તો, બરોબર છે? એ એમની હરખું રીતે વાળે. અને પેલા મને ઈ વાત કરો કે અહીંયા ઈટાળીઓ કોણે આડી મેલી હતી?
જો આડી નહીં
અહીંયા
એ તો ફાટો દેલા ફાટો.
મેલી, પાટો છે, આડી નહીં મેલી.
પાટો
જય દાદુ,
તમે ના ભાડા માંગો છો કે યાર.
થોડું પગથી જોર રાખવાનું પાછું. અહીંયા રાખ્યું તું
મિત્રો રેડી, ઉભો રે, પાછું લે, પાછું લે.
પગથી જો રાખો ને તો લઈને થોડી હેડો. પાછું પાટે નહીં હતી
મિત્રો રેડી, સ્ટેડી.
એટલે છે ખોટા છે.
તો બીજું મજા મિત્રો, શાંતિ છે ને આમ જીવનમાં? મિત્રો ચેલેન્જને આપણે ચાલુ કરો હો. એક, બે, અને બાકી ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો મારા વાલા.
ખબર નહીં પડતી. સાલું કર કે વાંકન
તો મિત્રો ચાલુ કરીએ ચેલેન્જને. એક, ઓ ટાઈમિંગ, એક, બે અને આ ત્રણ.
ટાઈમિંગ ટાઈમિંગ ટાઈમિંગ.
એ ગઈ
અલ્યા ગાય ગાય એ એ એ એ
ઉતર એટલે ઉડા ઉતર કે શું
અલ્યા
એટલે હા, એ પણ
રેડી રે
એ એમ નથી કરવાનું, એમ નથી ગોળ ફેરવવાનું હતું.
એ આ ખોટી છે, આ ખોટી સ્ટાઇલ છે. ના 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 ના, ચીટિંગ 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 ચીટિંગ.
તો ગમે તમે વાળે તે મારો
સારું સારું ભાઈ, રાવાજો રાવાજો ભાઈ, તોય
હા, તો જવા દો, જવા દો, કોઈ ના જવા દો, જવા દો, જવા દો મિત્રો, જવા દો, જવા દો.
એ તો
મિત્રો રિઝલ્ટ તમારા હોમે છે, હમણાં મત આવજો મિત્રો. રિઝલ્ટ તમારા હોમે છે, બરોબર છે? તમારો ભાઈ જીતી ગયો. તમારો ટાઈમ વધારે બગડે પેલા ડાયરેક્ટ વાળવામાં ચીટિંગ બધા નડે ભાઈ. રેડી છે? ચીટિંગ નડે ના ગતું નહીં.
ફરતી દમાલો.
તો મિત્રો અમે જીતી ગયા તેત્રીસ પોઈન્ટ એકાણું સેકન્ડ અમારી હતી, ચુમ્માળીસ જેવી અમને કોઈક સેકન્ડ હતી, બરોબર છે? તો તમારા પ્રેમ અને સપોર્ટથી, આદર અને ભાવથી, રિસ્પેક્ટ અને સન્માનથી, સપોર્ટથી, સિસ્ટમથી, બધી રીતે એક માણસ નેચું ઘાલીને જાહેરું છે, પણ
એને તો મોઢું દેખાડેવાય નહીં ત્યાં પાછું હવે.
મોઢું તો પહેલા દેખાડેવા નતા.
બરોબર છે મિત્રો, આ ચેલેન્જ ઘરે ટ્રાય ના કરતા, મજાકની વસ્તુ નથી, આ બહુ સ્ટ્રોંગ ચેલેન્જ છે. તો આ આ ચેલેન્જની અંદર અમે બી જીતી ગયા છે. આવતારો અશોકભાઈ, અશોકભાઈ અને હું આ ચેલેન્જ જીતી ગયા છીએ. તો મિત્રો, લાઈક અને શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે ઇનામ લાવો.
હેડો, ઇનામ લાવો દિનેશભાઈ, હેડો.
ના ના, ઇનામનું તો સરવણભાઈ ઉપર હતું.
અમાર ખીજામાં કાઢવાના કોઈ?
ચલો મિત્રો, તો આપણે એમને ઇનામ આપી દઈએ છે. આપણે કહેતા નથી કેટલા પૈસા છે, બરોબર છે? અહીંયા હાલીને પૂરું કરીએ. રેડી?
એ not નીકળે હરી અશોકભાઈ, not જી એ
એ એ એમ
આ તો
તો નોટ જીએ.
ના હોય.
આ તો અનલિમિટેડ પૈસા છે.
એ ના થાય.
રેડી આજે?
મારી છે ઘરની.
કરને છે આ ચાલ ચલે, એટલે આપણે અંદર મિલે પાંચ જેવો લાગે.
પાંચ હજાર રૂપિયા લાગે, પાંચ હજાર, પાંચ હજાર
ચાલ છેડો, જે હોય આવડે જીતવાનું.
જે હોય આપણે રેડી. હવે આ ચેલેન્જ અમે અહીંયા પૂરું કરીએ છીએ, બરોબર છે મિત્રો? તમને આવો ના આવો જો ચેલેન્જ બીજું જોતું હોય તો એના માટે તમારે સબસ્ક્રાઇબ કરવું પડશે.
આ ઝૂઠ મારો.
સબસ્ક્રાઇબ કર્યા પછી અહીંયા નજર મત રાખ, અને સબસ્ક્રાઇબ કર્યા પછી કે કોમેન્ટ કરવાની, કોમેન્ટ કર્યા પછી એક જ વાર શેર કરી દેવાનું, બરોબર છે? અને શેર કરતી વખત ધ્યાન રાખવાનું કે આવા ચોર વસમાંથી પૈસા ના લઈ જાય, બરોબર છે? તો આવા નવા વિડીયો જો બીજો જોતો હોય તો આને શેર કરવો પડશે, બરોબર છે? શેર કરશો ને તો તમને અહીંયા કણી એક આવશે વસ્તુ, શેર કર્યા પછી આમ. તો મિત્રો કોઈ નહીં, આપણે કોમેન્ટ કરી નાખજો, બરોબર છે? કોમેન્ટ મળશે ને એટલે તમારો ભાઈ રાજી ખુશ.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય.